તડકો શેનો આવે?
તડકાની હમણાં વાટ નહીં જોવાની.
કેમ એવું કયો માં તમે?
દાદા ગયા છે હમણાં વેકેશન કરવા.
એને વેકેશન આવ્યું દાદાને.
આ ફૂલ રેકેટથી રમતા હતા ને તે હયાંશનું ફૂલ ઉપર વહી ગયું ને હયાંશ જો નીચે ઉતર નીચે. કુમાર છે ને એ ફ્રેક્ચર થઈ ગયું છે. કયો આ વાળો? જો આ મનુન પગમાં ફ્રેક્ચર થઈ ગયું છે.
નહીં ખાય ચા ભાળે છે ને. હનુમાન દાદા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. અને વાગ્યા છે 10:30 થવા આવ્યા મમ્મી. એટલે આ બહુ લેટ ગુડ મોર્નિંગ, કારણ કે હમણાં ઓલરેડી બધું કામ કરીને એકલા હોય ને એટલે કામ કરવાનું થોડીક વાર લાગે. આ જે સપોર્ટ ઈ સપોર્ટ કહેવાય, સપોર્ટ વગરની મજા નથી આવતી. પણ હાલા રાખે. હાલો આપણે વૃક્ષોને પણ ગુડ મોર્નિંગ, અને વૃક્ષોને પણ મજા આવે છે. હમણાં ઠંડુ ઠંડુ વાતાવરણ છે એટલે, અને બહારનું વાતાવરણ તો તડકો તો ખબર નહીં ક્યારે આવે, કારણ કે 2 દિવસ તડકો આવ્યો નથી. એટલે આજે છે ને તડકો આવે કે ન આવે ખબર નહીં. હજુ તો મમ્મી આગાહી છે કાં 24 કલાકની એમાં તડકો શેનો આવે?
તડકાની હમણાં વાટ નહીં જોવાની.
કેમ એવું કયો માં તમે?
દાદા ગયા છે હમણાં વેકેશન કરવા.
એને વેકેશન આવ્યું દાદાને. તો મમ્મી કહે દાદાને વેકેશન આવ્યું, એ વાત હાચી. દાદાને ક્યારેક તો વેકેશન દેવું જ પડે ને. તો દાદાને વેકેશન આવ્યું છે એટલે આપણે એને પણ આરામ દેવી. કાંઈ નહીં, વરસાદના વધામણા કરવી, જે આવે ને એને વધામણા કરવાના છે.
તો પછી ના છૂટકે શું કરવાના? પૂગી ન વળો એટલે પછી શું કરો?
તો મમ્મી આ વરસાદના મોસમમાં સરસ મજાનો એક સુવિચાર.
હા, આપ તો બન્યો છે મીઠો મોરલો રે, ધરા ઢળકંતી ઢેલજો, વહેતા કીધા છે એણે વાદળા, એવા કનૈયાને આજ રે હે તે હૈયાથી લઉં વારણા.
અરે વાહ મમ્મી, શું સરસ મજાની મમ્મીએ કડી ગઈ. મારે કોઈ દી આવો સુર નો નીકળો होता है। भगवान सबको सब कुछ नहीं देते, भगवान
सब मिलके सब कुछ होता है।
सब मिलके सब लोगों में एक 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 वो है ना, होता है ना वो खासियत वो देते हैं। एक ही व्यक्ति में जो सब खासियत देते हैं तो उसको अभिमान आ जाता है, ऐसा वो आ जाता है
अभिमान आ जाता है और वो पूर्णता का अनुभव हो ने वो ये अच्छा नहीं है, सहन नहीं कर सकते हम।
लगता वो। और भगवान
कुछ खासियत होती है, कुछ खामियां होती है
और हमारे मम्मी में तो सब કહેવાય ને કે
ना, सब खूबियां नहीं है।
खूबियाँ नहीं है
तेरी जैसी कॉमेडी में नहीं कर सकती ने।
ना ना, ये तो आप भी कर लेते हैं अच्छी अच्छी खासी खासी थोड़ी थोड़ी કોમેડી. તો ગામડે કેવો વરસાદ પડ્યો? ઘણી જગ્યાએ તો ગામડે કરા એટલે કે બરફના ટુકડા પડ્યા.
કરા પડ્યા.
આમાં બેહાડી દેવાનું.
બાએ અને પ્રિયાંશે બે ખાટલો ઢાળીને અહીંયા સરસ મજાનું રમવાનું ચાલુ કર્યું છે મમ્મી.
અહીંયા બધું છે, ગેસ્ટ હાઉસ છે, પછી અહીંયા છે ને સુરતી ધાબા છે, બધું જ મળશે જમવાનું.
હમ હમ
અને આ બાજુમાં છે ને ક્લિનિક છે, એટલે વાગ્યું બાગ્યું હોય ને કોઈને તો તરત જવાનું, એટલે પાટાપિંડી થઈ જાય.
હમ હમ છે. હા હા
એટલે આને વાગ્યું છે અહીંયા, એને પગ ભાંગી ગયો છે, અહીંયા હુરાઈ દે એને. અને આ ડોક્ટર સાહેબ છે ને એને એની મરમ્મત કરશે.
છે.
ડોક્ટર સાહેબની મરમ્મત કરવા પાછા લઈ જવા પડે.
પીયો. હા ભાઈ, એને ગાડીમાં બેહાડો.
અને અહીંયા છે ને આ ડમરું ઢાબા છે.
ડમરું ઢાબા, ત્યાં હું ડમરું વગાડવાનું ડમરું તો.
નહીં, ડમરું ઢાબા છે ને એની ઉપર બેસીને જમવાનું.
હમ ત્યાં બેહીને જમવાનું.
જો અહીંયા બેસીને જમવાનું, જો આમ જમવાનું, આમ
એટલે બા પીયું રમે છે કે તમે બે રમે?
એ સમજી જવાનું. બા રમે ને તો જ તે પીયું રમે. એટલે કહેવત છે ને, છોકરા હારે છોકરું થવું પડે.
નકર પીયું ન રમે. બરોબર છે. પીયું, પીયું ગુડ મોર્નિંગ.
એ એક કળા છે. પીયું તે ડોક્ટર સાહેબ ને શું કીધું
ઈ પણ દવાખાને લઈને જાય, જોવો જ ખરા તો.
એમ કેજે ડોક્ટર સાહેબ ને, આન કહી દે ડોક્ટર સાહેબ ને શું કહેવાનું, શું કહેવાનું
Good morning
કેજે હો. પીયું એ કીધું તું ડોક્ટર સાહેબ ને, શું કીધું તું દીકુ, શું કીધું તું? બહુ કાઠી છે.
Piyu, good morning બોલ માં દીકરો. આ પેલા
કે ડોક્ટર સાહેબ ને શું કીધું તું?
ડોક્ટર સાહેબ તને કેમ તપાસ કરે પીયુ?
તપાસ કરતા હતા. જીભડી કે બેવડી ન વાળવાની હોય.
પીયુ ડોક્ટર સાહેબ કેમ તપાસ કરે?
તું તાર શરબત પીતો હોય, તાર શરબત આઈ લેતો હોય,
મમ્મી એને બધી ખબર હોય.
એને બધી ખબર હોય. આપણને એમ થાય ને કે આપણે એને રમાડીએ છીએ, એ આપણને રમાડે છે.
પણ આ બહાર ગલેરીમાં મજા આવે કે ને આ ખાટલો નાખીને બેહવાની. આ પહેલી વખત છે ને આવી રીતના બહાર ખાટલો નાખીને અને બેઠા છે. ગાડી એને ગાડી રમું જા
અહીંયા આપણા પાર્કિંગમાં ગાડી પડી હોય,
ગાડી તા હું રસોઈ બનાવી નાખું હો, પછી તમે આમ જો પીઓ તમારા ઢાબામાં રસોઈ બનાવો, પછી હું જમવા આવીશ હો. કેટલો વાયડો
બહુ પાકો, બહુ પાકો, એટલે એની વાત જવા દેતો, કાંઈ ન ઘટે.
કાંઈ ન ઘટે ને, બધાયનું મળીને આવ્યું ને ભેગું. ગાડી મલ્ટી પીસ છે ને, ઓવર મલ્ટી પીસ કહેવાય આને.
મલ્ટી પીસ છે. તાર મમ્મા.
સાંજના 4:45 થઈ ગયા છે અને અહીંયા છે ને આ ફૂલ રેકેટથી રમતા હતા ને તે હયાંશનું ફૂલ ઉપર વહી ગયું ને હયાંશ જો નીચે ઉતર, નીચે. દિવસમાં 10 વાર નાખેસ, નીચે ઉતર. સબર જ છે ભાઈ, લેને બાપા. અને મનુ છે ને ઉપર ધાબે ફૂલ લેવા ગઈ હતી ને તે મનુન પગમાં છે ને એ ફ્રેક્ચર થઈ ગયું છે. કયો આ વાળો? જો આ મનુન પગમાં ફ્રેક્ચર થઈ ગયું છે. મનુ કેટલું રોણું આવ્યું તને?
કૂવો સલકાઈ ગયો તો. હે, 2 દિવસ થા રોઈ નહોતી ને એટલે મનસ્વીને કૂવો સલકાઈ ગયો તો કપાળમાં.
ઠંડી લાગે, ઠંડી લાગે.
બંધ કરી તો પંખો તો બંધ કરી દેવાય હે ને. તો તમે આમને હુતા ને હુતા જ રહેશો, ઊભા નહીં થાવ ને. મજા આવી ગઈ. હાલો, અને આ
આજે સાંજે હું બનવાનું?
લ્યો, હજી તો હમણાં ખવડાવી રહ્યા.
હા, તો આજે હું બનવાનું?
બા વાસણ ધોવે છે હજી તો તમે ખાઈ રહ્યા છો.
બોલો ને, આજે હું બનાવવાના છો?
તુરિયાનું શાક ને ભાખરી.
ઈ પાણી પીરો બનાવવા
અત્યારે ન બને ને પાણીપુરી બેટા, ન બને.
બને જ છે.
ચણા પલાળવા પડે ને અગાઉથી. મનુ, તા હુતા હુતા તમારે ફોન નહીં જોવાનું હો, વાગ્યું હોય તો હું ઊંઘી જવાનું. હા
કઈ પગ બચ્યું હોય? આ પગે.
હા, આ પગે વાગ્યું છે. હું ને અયુ બે રમતા હતા તો ફૂલ વહી ગયું ધાબા ઉપર, તો મનસ્વી લેવા ગઈ અને મનસ્વી લેવા ગઈ ને તો પગથિયું સુકાઈ ગયું અને મનસ્વી ભમ થઈ ગઈ છે. હવે એ બેડ રેસ્ટ કરશે, ફૂલમ ફૂલ. ખાલી અમે તો એમ કહીએ છીએ.
તમે જ્યારે પડશો ને ત્યારે હું હસીશ.
અમે ક્યાં હસવી છીએ?
હમણાં કોણ હસતું તું રમતા હતા ત્યારે?
તો પણ તું તો વળી આમ ઊભી થઈને પગે નહોત માનતી, એટલી
આ મચ્છર તાને.
ઓવર એક્ટિંગ કરતી. મચ્છર ન કહેવાય એને માખી કહેવાય.
તમારી મચ્છર છે.
મચ્છર ન કહેવાય એને માખી કહેવાય.
આઈ માખી.
3 4. કેમ કરતો તો? ઓ ઓ કરતો તો ને? ઓ ઓ રે ને. કેમ કેમ કરતો તો બાને? કેમ કરતો તો? ઓ કેમ કરતો તો? ઓ ઓ કરીશ એમ? એમ કરીશ? ઓ ઓ ઊભો રે ને.
ફરી
ઊભો રે.
પાછું
લાય મેંગો ખાઈ જા, લાય અહીંયા મેંગો છે ખાઈ જાવ, લાય. મમ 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 મમ. કેમ કરતો તો બાને? કેમ કરતો તો? ઓ ઓ ઓ.
મેં મમ્મી બોલતા ન આવડે તો કાંઈ નહીં, પણ ઈ કે ભાઈ કે બોલતા શીખીશ ત્યાર ડાયરેક્ટ ઇંગ્લિશ બોલવા માંડીશ કે હું ઈ કે એ ઓ બી કે, એટલે ABCD આવડી જાય એવું લાગે છે.
એ હું ABCD ચાલુ કરી. આ એન ઉ ઓ ને એવું બધું તો આવડી ગયું.
હા, ઓ એવું બધું તો આવડી ગયું.
તો અહીંયા જમવાનું ભોજન સમારંભ થઈ ગયો છે ચાલુ. કેવી ભૂખ લાગી છે
પ્રિયા, ફોન મૂકી દે. હાલો દીકા, પ્રાર્થના કરો.
રેશમ પપ્પાને? કેવી ભૂખ લાગી છે?
બહુ લાગી.
ઠંડુ વાતાવરણ છે એટલે.
જોઈ લેજો.
તો પપ્પા જમવા બેસી ગયા છે અને પપ્પા ભૂખ લાગી છે બહુ.
બહુ લાગી.
બનાનું પીયું.
અને જોવો દાળ ભાત, દાળ ભાત, કેરી.
આ પ્રસાદીનું ખાઈ જા જોઈએ.
મમ્મી છે ને ચાલ કાઢી નાસ્તો કેરી કરી. કેમ મમ્મી?
તારા જીભમાં ટમટમ થાય છે ને, તકલીફ ન પડે ને એટલે વહુ સાચવવી જોઈએ.
હા, મમ્મીને મેં એમ કીધું ને કે કેરી ખાવશો ને તમારી જીભ સોલે જતું હોય ને એવું લાગે છે. તો મમ્મીએ છાલ કાઢીને કેરી કાપી. મમ્મી કે વહુ હાસો પણ કામ કોણ કરે? કામ મમ્મી
ગાડું ઊભું રહી જાય.
ગાડું ઊભું રહી જાય. એટલે મમ્મીએ છાલ કાઢીને અને જમવાનું કરી નાખ્યું. પણ પપ્પાને
મને આટલું સીર્યું નાખ્યું.
કેટલી
આલે પેલા જે જે વાલા કરો, જે જે વાલા કર. થઈ ગયું જે જે વાલા મમ્મી, બરોબર કર્યું. ભગવાન સુધી પોઈગું નહીં હોય ત્યાં તો જે જે વાલા પૂરું વતન કરી દીધું. હરખું આમ શ્લોક બોલવાનો હોય. અને જો મમ્મી આ એક એક અડધું કરી કરીને મૂકે. ખાવું હોય ને તો પૂરેપૂરું ખા. હાલો હું પણ જમી લઉં, નહીતર 1:30 વાગી ગયો. દોઢ નહીં, એક જ વાગ્યો છે, પણ મને કેમ એમ લાગ્યું 1:30 વાગી ગયો. એટલી ભૂખ લાગી ગઈ છે કે દોઢ દેખાવા માંડ્યો.
અડધી કલાક અગાઉ ભૂખ લાગી જાય.
અડધી કલાક અગાઉ ભૂખ લાગી ગઈ. ભૂખ તો લાગી જ છે, કારણ કે કાલે થોડું ખરખું નહોતું ને તો ઓછું ખાધું હતું ને તો જમવાની બહુ ભૂખ લાગે છે. એક દી ન ખાય ને તો પછી હોય તે દી કવર કરવું પડે જમવાનું. 4:30 વાગે પપ્પા ઓર મમ્મી ચાકી ચુસ્કી લેતે હુએ દિખાઈ દે રહે હે. મમ્મી ત્યાં રકાબી પી હોતન ગયા ઘડીકમાં. અને અહીંયા હવે પ્રિયાંશની ચુસ્કી આવશે પછી.
સરખો બે જા, તને આપું છું નહીં પી જાવ. આમાં નાખી દે.
અય હનુમાન દાદા, એ હનુમાન દાદા કપડા બદલાવી રહી છે. બિસ્કીટ ઓર ચા કી ચુસ્કી. પ્રિયાંશને ચા એટલી વાલી ને કે વાત જવા દો.
ગમે ત્યાંથી આવી જાય સુગંધ ને સાંજ
યા પપ્પા ઉપર ગયો છે. પપ્પાને દરરોજ જોઈ કે નહીં ચા રોંઢે 4 વાગે
જોઈ તો ખરા જ ને.
છે ને પપ્પા મમ્મી
બધું. તું એમ કે ને ઓલા ફલાણા કેમ આમ ફલાણા કેમ, બધું ઉપરથી આવેલું.
એવું છે.
હાલો ફિનિશ. હવે બિસ્કીટ એ પૂરું, બધું પૂરું. અને હવે પિયાસ રમશે, અહીંયા વાળવું જોશે. આમ વયો જા,
ઘણો આખો શબ્દ.
ઉપર ઉડાડતો, ઉપર બોલતો, ઉપર સુમ જવા દે.
તો વિમાન ઉડાડવા માંડે, પણ સાચું કા તો આ ઉડાડશે ભવિષ્યમાં, એવું અમારી ઈચ્છા છે.
સાંજના 4:45 થઈ ગયા છે અને અહીંયા છે ને આ ફૂલ રેકેટથી રમતા હતા ને તે હયાંશનું ફૂલ ઉપર વહી ગયું ને હયાંશ જો નીચે ઉતર, નીચે.
દિવસમાં 10 વાર નાખેસ. નીચે ઉતર. સબર જ છે ભાઈ, લેને બાપા. અને મનુ છે ને ઉપર ધાબે ફૂલ લેવા ગઈ હતી ને તે મનુન પગમાં છે ને એ ફ્રેક્ચર થઈ ગયું છે.
આ વાળો પગો જો ઉપર નથી.
કયો આ વાળો? જો આ મનુન પગમાં ફ્રેક્ચર થઈ ગયું છે. મનુ, કેટલું રોણું આવ્યું તને? કૂવો સલકાઈ ગયો તો? હે, 2 દિવસ થા રોઈ નહોતી ને એટલે મનસ્વીને કૂવો સલકાઈ ગયો તો કપાળમાં.
ઠંડી લાગે, ઠંડી લાગે.
બંધ કરી તો પંખો તો બંધ કરી દેવાય હે ને? તો તમે આમને હુતા ને હુતા જ રહેશો, ઊભા નહીં થાવ ને? મજા આવી ગઈ. હાલો, અને આ
આજે સાંજે હું બનવાનું?
લ્યો, હજી તો હમણાં ખવડાવી રહ્યા.
હા, તો આજે સાંજે હું બનવાનું?
બા વાસણ ધોવે છે હજી તો તમે ખાઈ રહ્યા છો.
બોલો ને, આજે હું બનાવવાના છો?
તુરિયાનું શાક ને ભાખરી.
ઈ પાણી પીરો બનાવો.
અત્યારે ન બને ને પાણીપુરી બેટા, ન બને.
બને જ છે.
ચણા પલાળવા પડે ને અગાઉથી. મનુ, તા હુતા હુતા તમારે ફોન નહીં જોવાનું હો, વાગ્યું હોય તો હું ઊંઘી જવાનું. હા
કઈ પગ બચ્યો? આ પગે.
હા, આ પગે વાગ્યું છે. હું ને અયુ બે રમતા હતા તો ફૂલ વહી ગયું ધાબા ઉપર, તો મનસ્વી લેવા ગઈ અને મનસ્વી લેવા ગઈ ને તો પગથિયું સુકાઈ ગયું અને મનસ્વી ભમ થઈ ગઈ છે. હવે એ બેડ રેસ્ટ કરશે, ફૂલમ ફૂલ. ખાલી અમે તો એમ કહીએ છીએ.
તમે જ્યારે પડશે ને ત્યારે હું હસીશ.
અમે ક્યાં હસવી છીએ?
હમણાં આમ કોણ હસતું તું રમતા હતા ત્યારે?
તો પણ તું તો વળી આમ ઊભી થઈને પગે નહોત માનતી, એટલી
આ મચ્છર તાને.
ઓવર એક્ટિંગ કરતી. મચ્છર ન કહેવાય ને માખી કહેવાય.
તમારી મચ્છર છે.
મચ્છર ન કહેવાય ને માખી કહેવાય.
આઈ માખી.
હાલ કરાય આ વાત કદી ન ભૂલાય. ઓહો ઓહો આહા આહા, આ વાત કદી ન ભૂલાય.
ઓ
નિસારે જઈને લેસન કરાય, ઘરમાં બાને મદદ કરાય, સૂતા હોય તેને સુવા દેવા.
અને આપણે હાલનો પ્રોગ્રામ છે ઢોસાનો, મસાલા ઢોસાનો, ખીરું છે ને આ બધું તૈયાર થઈ ગયું છે.
બોલો thank you very much. ઉપકાર કર્યા અમ પર તમે, તેથી thank you very much.
અને મમ્મી અહીંયા છે ને Rehearsal કરાવે છે પ્રિયાંશને બધા ભાવગીત ઉપર.
હું આવી ગયો ઘરે અને તમને બધાને કેમ છે? એકદમ મજામાં છો? તમને લોકોને જય શ્રી કૃષ્ણ, મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. સાથે આજે હું એક મેસેજ તમને દેવા માંગુ છું કે જે પણ મેં આજે હું ઓફિસ પણ ગયો હતો ને, ત્યાં પણ બે ત્રણ લોકો, ચાર પાંચ લોકો એવા હતા એ કે આ ઇન્ડિયન આર્મી કે ભાઈ સ્ટન્ટ કરે ને ભાજપના સ્ટન્ટ છે ને આવું બધું. યાર ના બોલો યાર, પ્લીઝ. તમે એવું વિચારતા હોય તો પણ બંધ કરી દો કે આ બધું યાર ફેક. તમે યાર નેશનના માણસો છો કે નહીં એ મને નથી ખબર પડતી. હું બધાને સમજાવવા ના બેસું. હું જે બી કે લોકો સમજવા તૈયાર જ નથી કે ભાઈ સાચું શું, ખોટું શું, કોઈ પણ જાતનું કાંઈ જાણવું જ નથી. બસ એને ડિસિઝન લઈ લેવાનું કે ભાઈ ભાજપ જે બી કરે એ ખોટું. ભાઈ આ લોકો ભાજપે નથી કર્યું, ઇન્ડિયન આર્મીએ કરી છે સ્ટ્રાઇક. એને મારે કેમ સમજાવવું? એટલે એ વસ્તુ એ સમજવાના નહોતા, એટલે મેં એને સમજાવવાનું રહેવા દીધું. પણ હું મારા સબસ્ક્રાઈબરોને ખાસ કરીને સમજાવવા માગું છું કે આ એક ઇન્ડિયન આર્મીનું એક્શન હતું જે તમે જોયું આજે, જે ન્યૂઝ પણ સાંભળી, એર સ્ટ્રાઇક કરી, આતંકવાદીઓને આપણે જવાબ આપ્યો છે, એ બધું રિયલ છે ભાઈ, ખોટું થોડું છે. અને એના બધા પ્રૂફ પણ એ લોકો તે આપણને સાબિત કરી દીધું અને આપણા ઇન્ડિયન આર્મીએ પણ એ પ્રૂફ છે ને મૂકેલા છે. તમે એક્સ એટલે ટ્વિટર પહેલાં હતું, એ એક્સ ઉપર જઈને જોવો ત્યારે ઇન્ડિયન આર્મીએ મૂકેલા છે, બધા હેન્ડલ ઉપર બધી વસ્તુઓ મૂકેલી છે. પણ તો પણ લોકો માનવા તૈયાર નથી, અમુક લોકો, બધા નહીં. હું એવું નથી કહેતો કે પર્ટિક્યુલર કે બધા લોકો, પણ જે મિસગાઈડ કરે છે લોકોને કે ભાઈ આ બધું ભાજપે કરાવ્યું છે, પહેલગામ હુમલો ભાજપે કરાવ્યો છે, આ બધું રહેવા દો. આ બધું ન સારું લાગે નેશન માટે. આ વસ્તુ કોઈ દી થવી જ ના જોઈએ. આપણે કયા દેશમાં રહીએ છીએ ને એ પહેલાં આપણે યાદ રાખવાનું. આપણે એક ઇન્ડિયન, આપણે પહેલાં તો ઇન્ડિયન હોવા જોઈએ. મારા યુટ્યુબ, મારે ઇન્સ્ટાગ્રામ આઈડીમાં જોજો, પહેલાં મેં લખ્યું છે Gujarati, પછી મેં બાજુમાં લખ્યું છે ઇન્ડિયન, કેમ કે હું એક ઇન્ડિયન છું, એટલે મારે લખવું પડે કે હું ઇન્ડિયન છું અને મને ગર્વ છે. અને તમારે પણ એ પ્રાઉડ લેવું જોઈએ. શું કેવું તારું?
બરોબર વાત છે. I am Indian.
Indian. અને અહીંયા તો અહીંયા પણ આપણે જો શરૂઆત કરી દીધી છે. પહેલી વાત તો બટરમાં, બટરમાં પેપર બને છે, એ પણ મસાલા પેપર. અને સાથે સાથે અહીંયા જોવો, ચટણી અને સાંભાર ને બધું તૈયાર જ છે.
Cheese નાખો, ચીઝ નાખો.
ચીઝ નાખવાનું જ હોય ને યાર, એવું પૂછવાનું હોય તારે અમને કે નાખું કે ન નાખું એમ.
પૂછું શું ખાલી સોસ.
ઓકે, તો અહીંયા ફૂલ તૈયારી ચાલી રહી છે ઢોસાની અને ફૂલ કડક ભૂખ લાગી છે અને તમને લોકોને પણ ભૂખ લાગી હશે મને એવું લાગે.
તો આવતા રહ્યો જમવા મસાલા ઢોસા.
નહીં, સવાર સવાર થઈ છે, અત્યારે સવાર થઈ છે ને તમે લોકો બ્લોગ જોતા હશો, પણ જ્યારે પણ જોતા હોય પણ તમે મસાલા ઢોસા પૂરા થઈ ગયા છે, તમે બ્લોગ જોતા હશો ત્યાં.
ત્યાં મસાલા ઢોસા પૂરા થઈ ગયા છે, નાસ્તામાં મોકલાઈ દઈશ.
એવું થઈ શકે, નાસ્તામાં મોકલાઈ શકે. નહીં, અમે અહીંયાથી હું તમને સુગંધ લઈને કહું કે એવા છે, બહુ ટોપ છે, બહુ મજા આવે છે.
હાચી આવ્યા હોય તો હું કઈ
સુગંધ જ અત્યારે એટલી મસ્ત આવે છે ને કે એમ થાય છે કે બસ હવે જલ્દી ફટાફટ મળી જાય એમ.
તમે તો ચાખી જ લીધું છે. કોઈએ નથી ચાખ્યા, મેં નથી ચાખ્યું, તમે ચાખી લીધું.
હા, એક બનાવ્યો હતો પેલા, આની પેલા જ્યારે મેં ચાખી લીધો છે, બહુ મસ્ત બનાવ્યો છે.
મુહૂર્ત જ તમારથી કર્યું.
તો ચાલો આપણે જમવા બેસી જઈએ. અને આજનો આપણે જમવા તો બસ હવે મસાલા ઢોસાનું અહીંયા જ છે, ખતમ થાય છે. અને તમને લોકોને કાલે ફરીથી એક નવા બ્લોગ સાથે મળીએ. ત્યાં સુધી રેશુ આજે એન્ડ આપશે, કેમ કે રેશુ કોઈ દી એન્ડ નથી આપતી.
આપું જ છું.
બોલો.
તો ચાલો મસાલા ઢોસા બધા ખાવા. અને આપણે અત્યારે બની ગયું છે અને ઓનલી 5 જણા છીએ એટલે તમને કઈ દેખાય નહીં.
જો ભાઈ છે, મમ્મી.
ભાઈ પણ આવી ગયા છે, મમ્મીને બધા જ તૈયાર થઈ ગયા છે જમવા માટે. તો હું ફટાફટ બનાવવા માંડું.
ઓહો હો, પછી
અને બધા લાઈક શેર કરી દેજો અને તમને નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો.
હમ હમ
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ, બહુ જ બધા જય શ્રી કૃષ્ણ. ચાલો મળીએ હો.